બનાસકાંઠા જિલ્લાના વડગામના વરણાવાડાથી ભરોડ થઈને મેરવાડાનું આઠ કિલોમીટર સુધીના રોડનું કામ અધૂરું મૂકતા વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે. આઠ કિલોમીટર સુધીના રોડને પહોળો કરીને ડામર પાથરવાની કામગીરી શરૂ થયા બાદ કોન્ટ્રાક્ટ દ્વારા ઠેર ઠેર મેટલ પાથરીને કામ અધૂરું મુકાયું છે, જેથી વાહનોને નુકસાન થાય છે, સાથે ડસ્ટ અને મેટલ ઉડે છે. સ્થાનિકો અને વાહન ચાલકોની માંગ છે કે વહેલી તકે રોડનું કામ પૂરું કરવામાં આવે. બિસ્માર રોડથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી.
રોડની પરિસ્થિતિ હાલ બરોબર છે નહીં. ગાડી અમારે કેવી રીતે ચલાવી, કેવી રીતે ના ચલાવી, કોઈ બેઠું હોય પેશન્ટ તો કેવી રીતે લઈ જાય? ડિલિવરી પેશન્ટ હોય તો અમારે તો ગાડી જ કેવી રીતે ચલાવી? પહેલાં પ્રથમ તો આ તો ખાસો ટાઈમ થઈ ગયો. આજ તક કરતાં તો છ મહિનાથી આવું નવું પડ્યું છે.
આ રોડ છ મહિનાથી ખરાબ છે. રોડના ખાડા ખાડિયા થઈ ગયા. કોન્ટ્રાક્ટર કામ કરીને ગયો છે, વળતો પાછો આવ્યો નથી. ખાડા ટેકરામાંથી બધું અમારા ગામના લોકોને જવા જવા આવવા માટે ખૂબ હેરાન થાય છે અને વાહનોવાળા ડબલ ભાડો લે છે.
વાઇડનિંગની કામગીરી પૂર્ણ થયેલ છે, તેમજ ચાર કિલોમીટર ડામર કામગીરી પૂર્ણ થયેલ છે અને બાકીની કામગીરી ચાર બે બે હજાર પચીસ સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. સદર રસ્તામાં વાઇડનિંગ કામ અને ડામર કામની જોગવાઈ થયેલ છે.